અસારવામાં રહેણાંક મકાનોમાં રેસ્ટોરન્ટ શરૂ કરી દેવાતા ક્યાંક ને ક્યાંક રોષનો માહોલ સ્થાનિકોમાં દેખાઈ રહ્યો છે. તો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિવાદ એટલી હદે વકર્યો છે કે સ્થાનિકોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સહિત મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે. અસારવા સોસાયટીમાં ગેસ્ટ હાઉસ અને રેસ્ટોરન્ટ ખુલી જતા આ વિરોધ કરવામાં આવ્યો હતો, કારણ કે વર્ષ 2012થી રજૂઆત કરી છે છતાં પણ કોઈ ઉકેલ નથી આવ્યો, જેના કારણે સોસાયટીમાં ગેસ્ટ હાઉસ ખુલી ગયા છે અને પાણી તથા ડ્રેનેજની સમસ્યા પણ ઉદ્ભવી રહી છે. તેને કારણે જે મોટી સમસ્યા નિર્માણ પામી રહી છે. સોસાયટીમાં અજાણ્યા લોકોની સતત અવરજવર થતી રહેવાથી લોકો પરેશાન છે. ત્યારે પોતાનું મકાન હોવા છતાં પણ લોકોને હવે ભાડે રહેવા જવું પડે તેવી સ્થિતિ મુકાઈ છે.
અમારો વિરોધ એવો છે કે સોસાયટીની અંદર 24 ટેનામેન્ટ આવેલા છે અને આજુબાજુ કોર્ટ આવેલો છે, દિવાલ તો તેમ છતાં આ રસ્તાના મકાનવાળાઓએ દરવાજા પાડી હોટલ, ગેસ્ટ હાઉસ તેમજ રેસ્ટોરન્ટ જેવા ધંધા ચાલુ કરી રહ્યા છે, ખોટી પ્રવૃત્તિઓ કરે છે. કોઈપણ પ્રકારનું પાર્કિંગ ના હોવા છતાં ગાડીઓનો આ લાયસન્સ મેળવેલ છે પોલીસ ખાતામાંથી તથા મ્યુનિસિપાલિટીમાંથી. કોઈપણ પ્રકારની અમારી સોસાયટીની પરવાનગી ના છતાં એમના રીતે પૈસા ખવડાવી અને કાગળો રજૂ કરી અને લાયસન્સ મેળવેલ છે. તેમ છતાં અમે નોમિની કોર્ટમાં જવાથી નોમિની કોર્ટમાં આ લોકોએ સેટલમેન્ટ કરી પોતાની રીતે પરમિશન લીધેલી છે, બરાબર. અને અમે ઘણા બધા કેસો કર્યા છતાં કોઈ પણ જાતનો નિકાલ કરતા નથી. Gujarat સરકારને પણ 2012થી અમે લેટર લખતા આવ્યા છે, તેમ છતાં અમારો કોઈ નિરાકરણ કરી શકતા નથી. તો અમારા અસારવા સોસાયટીનું કોમર્શિયલ બાંધકામ જે કંઈ હોય તે દૂર કરવા વિનંતી અમારી.
જે તકલીફ અજાણ્યા વ્યક્તિ આવીને આવીને રાત્રે જાળી ખખડાવે, પૂછે કે સીડી ક્યાં છે, હોટલની સીડી ક્યાં છે. પછી આ બધા કેન્સરવાળા આવે છે, એ બધા થૂંક, બધા કચરો નાખું, ગટર ઉભરાય તો ગટરની ગંધ આવે, મારા બાળકો છે ઘરમાં તો તકલીફ તો પડે ને. અમે માગણી કરીએ કે કેન્સર વિભાગવાળા બધા દર્દીઓને હટાવો અને અહીંયા કોઈ આવવું ના જોઈએ અંદર, કોઈ પૂછવા માટે અમારે અહીંયા કે ગેસ્ટ હાઉસનું કોઈ અંદર ના આવવું જોઈએ, કોઈ પાર્કિંગ કરવું ના જોઈએ.
દર્દીઓ હટાવો, ગેરકાયદેસર બધું બંધ કરાવો.
તો અમદાવાદ પૂર્વ લોહાણા સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 6